મોરબી સિરામિક એસોસિયેશન દ્વારા આજે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના સ્વાગત સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી સિરામિક એસોસિયેશન તથા જુદા જુદા છવ્વીસ જેટલા એસોસિયેશન દ્વારા આજે મોરબીમાં રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાના સ્વાગત સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે મોરબીના ભક્તિનગર સર્કલ પાસેથી સાંજે છ વાગ્યે રેલી યોજાઈ હતી અને તે ભવ્ય રેલી મોરબીના લીલાપર ગામ નજીક આવેલ ક્લાસિક પાર્ટી પ્લોટ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. ત્યાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં જુદા જુદા એસોસિએશનના આગેવાનો, હોદ્દેદારો દ્વારા પરસોત્તમભાઈ રૂપાલાનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત રેલીના રૂટ ઉપર જુદા જુદા બેતાલીસ જેટલા જ્ઞાતિ સંગઠન અને સમાજ દ્વારા તેઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું કે જો વર્ષ બે હજાર ચૌદની ચૂંટણીમાં દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી ન આવ્યા હોત તો ભારત દેશની આર્થિક વ્યવસ્થા પાકિસ્તાન કરતાં વધુ ખરાબ હોત તેવું તેમણે જાહેર સભામાં જણાવ્યું હતું. આ સભા ચૂંટણી આચારસંહિતાના કારણે રાતે દસ વાગ્યે પૂર્ણ કરવામાં આવી હતી.
આરબીઆઈ ની પરમિશન માટે જવું પડે તો પછી એમાંથી કઈ વ્યવહાર જ ન થાય. પચાસ બેંક બે લાખ કરોડ રૂપિયાના માઇનસમાં દેશની બેંકો હાલતી હતી. બે લાખ કરોડ રૂપિયાનું માઇનસ. આ તો ચૂંટણી સભા છે, હું ઉમેદવાર છું એટલા માટે નહીં મિત્રો, પણ જો ચૌદ ની અંદર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન ન બન્યા હોત તો આ દેશની દશા પાકિસ્તાન કરતા પણ ખરાબ હોત. એવી હદ સુધી આ અર્થતંત્રને બગાડી નાખ્યું.
મને કહેતા આનંદ થાય, મોરબી જિલ્લામાં પહેલી વાર એવું બન્યું છે, તમામ એસોસિએશન, તમામ સમાજ, આ લગભગ બેતાલીસ સમાજે એનું સ્વાગત કર્યું. અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રેલીમાં જોડાયેલા. રેલી પૂરી થઈ પછી અહીંથી જે ઉદ્યોગપતિ અહીંયા જે બેઠા હતા, તમામ ઉદ્યોગપતિ, તમામ સમાજના આગેવાનો અને વ્યવસ્થાના ભાગ ભાગરૂપે જ અમારા કાર્યકર્તા, અને એને એક અવાજે કીધું કે સમગ્ર સમાજ, સમગ્ર ઉદ્યોગપતિ એ મોરબી જિલ્લાની ચારે ચાર સીટ જીતાડવા માટે રાજકોટમાં રૂપાલા સાહેબ, કચ્છમાં વિનોદભાઈ, સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ અને જામનગર જામનગરમાં પૂનમબેન, ચારે ચાર સીટને મોરબી જિલ્લામાંથી જેટલું મતદાન થાય એનું એંસી ટકા મતદાન કરશે એવું આહવાન કર્યું.
આજે મોરબી સિરામિક એસોસિએશન દ્વારા રૂપાલા સાહેબનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો અને મોરબી અમારો જે જિલ્લો છે એની આજુબાજુમાં ચાર સીટને અસર કરે છે, તો ચારે સીટમાં વધુ વધુ મતદાન થાય, સો ટકા મતદાન થાય અને વધુ માત્રાથી લીડથી જીત થાય એ રીતનું અમે માઇક્રો પ્લાનિંગ કરેલું હતું.
મોરબી મેન્યુફેક્ચરિંગ સિરામિક એસોસિએશન દ્વારા આયોજિત સન્માન સમારોહનો કાર્યક્રમ આજે કરવામાં આવેલો હતો, જેની અંદર મોરબી સિરામિક ઉદ્યોગ અને બધા જ નાના મોટા ઉદ્યોગકારો દ્વારા આ સન્માન સમારોહનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો.
મોરબીની અંદર રૂપાલા સાહેબ પ્રથમ વખત આ ઇલેક્શન બાબતે આવી રહ્યા હતા ત્યારે મોરબીનો સિરામિક ઉદ્યોગે એક રેલી સ્વરૂપે પણ ભક્તિનગર સર્કલથી ક્લાસિક પ્લોટ સુધીની અલગ અલગ મોરબીની બધી જ જ્ઞાતિને સાથે લઈ અને રેલીમાં રૂપાલા સાહેબનું સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ભવ્ય સન્માન સમારોહ ક્લાસિક પાર્ટી પ્લોટમાં બધા જ ઉદ્યોગકારો વતી કરવામાં આવેલો હતો.